ના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા કરીએ જ્યાં પણ ત્રુટીઓ હોય ત્રુટીઓ આપણે દૂર કરીએ એવી આ સાથે અસ્તુ વંદે માત્ર ભારત માતા જાય આજ રોજ સ્થાપના દિવસની રાજા સાહીના વખતથી આ ઉજવણી ચાલુ છે પછી દરેક નગરપતિ આ ખીલી પૂજનનો લાવો મળતો હોય આજે સદશિબે મારા ફાળે આ પૂજન વિધિનો જે લાવો મળ્યો એના માટે માતાજીને હું ખૂબ ખૂબ આભાર પણ માનું છું અને પૂજન વિધિ સર્વ બાળકો ભુજ શહેરના વિવિધ આગેવાનો સામાજિક કાર્યકર્તાઓ સૌ સાથે મળી અને ભુજનો સ્થાપના દિવસની આપણે ઉજવણી કરીએ છીએ